સુરત જિલ્લા ભાજપના પૂર્વ પ્રમુખ હર્ષદ ચૌધરીની ભાજપમાંથી હકાલપટ્ટી કરાઈ છે. સુરત જિલ્લા ભાજપ પ્રમુખ ભરત રાઠોડે હર્ષદ ચૌધરીને પક્ષમાંથી સસ્પેન્ડ કરાયા છે. હર્ષદ ચૌધરીના વાણી વર્તનથી પાર્ટીની પ્રતિષ્ઠાને હાનિ પહોંચી હોય તેવું કૃત્ય કરાયું એ કારણ આપી સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. ત્રણ દિવસ અગાઉ માંગરોળ પોલીસે harshad chaudhary સહિત ત્રણની ધરપકડ કરી હતી. બોરસદ દેગડિયા ગામની આશ્રમ શાળામાં સરકારે મંજૂર કરાયેલા નવ ઓરડામાંથી આઠ ઓરડા જ બનાવી બારોબાર એક ઓરડાની ગ્રાન્ટ ચાઉ કરી ગયા હતા.
ભાજપે પોતાના જ ભ્રષ્ટાચારી નેતાઓ સામે એક્શન લેવાની શરૂઆત કરી છે, ત્યારે સુરતમાં ભાજપના ભ્રષ્ટાચારી નેતા હર્ષદ ચૌધરીને પક્ષ દ્વારા સસ્પેન્ડ કરાયા છે. ભાજપ જિલ્લા પ્રમુખ ભરત રાઠોડે હર્ષદ ચૌધરીને સસ્પેન્ડ કર્યા છે. ભાજપ દ્વારા ભ્રષ્ટાચારી નેતા હર્ષદ ચૌધરીને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. વાણી વર્તન અને પાર્ટીને હાનિ પહોંચે તેવું કૃત્ય કરાતા પાર્ટી દ્વારા તેને સસ્પેન્ડ કરાયા છે. તાત્કાલિક અસરથી સક્રિય સભ્ય અને પ્રાથમિક સભ્ય પદેથી સસ્પેન્ડ કરાયા છે. હર્ષદ ચૌધરીનું નામ બોરસદ દેગડિયા ગામે નવ ઓરડાના બદલે આઠ ઓરડા બનાવી એક ઓરડામાં પાંચ લાખથી વધુનો ભ્રષ્ટાચાર સામેલ છે. વિપક્ષની રજૂઆત બાદ તંત્ર દ્વારા તપાસ કરી માંગરોળ પોલીસે ગુનો દાખલ કર્યો હતો. હાલ harshad chaudhary જેલના સળિયા પાછળ છે. સુરત જિલ્લા ભાજપના પૂર્વ પ્રમુખ harshad chaudhary સામે ફરિયાદ નોંધાતા ધરપકડ કરવામાં આવી હતી. આશ્રમ શાળાના મંજૂર નવ ઓરડામાંથી આઠ ઓરડા જ બનાવ્યાનો આરોપ તેના પર છે. માંગરોળના દેગડિયા ગામે આવેલી આશ્રમ શાળાના મંજૂર નવ ઓરડામાંથી આઠ ઓરડા જ બનાવ્યા હોવાનો આરોપ કરાયો છે. આ ઘટનામાં બોરસદ દેગડિયા ગ્રામ પંચાયતના સરપંચ, તલાટી વિરુદ્ધ પણ ગુનો દાખલ કરીને પોલીસે harshad chaudhary સહિત ત્રણ શખ્સોની ધરપકડ કરી છે અને વધુ તપાસ હાથ ધરી છે. સુરત જિલ્લા ભાજપ પૂર્વ પ્રમુખ harshad chaudhary સામે સુરતના માંગરોળ પોલીસ મથક ખાતે ગુનો નોંધાયો છે.